ઉનાળો શરૂ થવાની સાથે ફળોના રાજા એટલે કે કેરીનું બજારમાં આગમન થઈ રહ્યું છે, પરંતુ આ કેરી તમને તમારા પરિવાર માટે બીમાર પણ પાડી શકે છે. આવી જ બીમારી પાડતી કેરીના જથ્થાને સુરતમાં ઝડપવામાં આવ્યો છે કે નાશ કરાયો. કેરીના શોખીન સાવધાન, આ કેરીને બીમારી પાડી શકે છે કે આવું એમાં કેરી નથી કે રહેતા, પરંતુ સુરતમાં ઝડપાયેલા કેરીનો જથ્થો કહે છે કે હાલ ઉનાળામાં કેરીની સિઝનમાં થયું. સુરતમાં જુદા જુદા શેરીમાં પ્રખ્યાત મહેસાણામાં વેપારી લઈ રહ્યો છે. શનિવારે આરોગ્ય વિભાગની ફૂડ માર્કેટમાં સરપ્રાઇઝમાં આ ઉપયોગ પકડવામાં આવેલ છે. કેરીનો મોટો જથ્થો મળી રહેલો આ જેથી ખરાબ ફળોનો નાશ કરાયો હતો, જેથી વેપારીઓને નોટિસ ફટકારી કાર્યવાહી કરવામાં આવી હતી કે કાર્બનયુક્ત કેરી બજારમાં અહીં જાણવામાં ખૂબ જ જરૂરી નથી કે કાર્બન પકડેલા આ ફળોના ખાવાથી નુકસાન થઈ શકે. જણાવી દઈએ કે કાર્બનિક ખાવાનું મગજમાં થઈ શકે. કાર્બનિક ચામડી, નાકમાં બળતરા અને આંખમાં બળતરા થઈ જાય છે. જે કે આ કાર્બનિક ફેફસામાં સતત ખાંસી હોવાથી આંતરડાની દિવાલોને નુકસાન પહોંચાડી શકે છે. સીધી અસર કિડનીમાં લીવર પડે છે અને આ કાર્બનિક કેમિકલમાં મદદથી પકડવામાં આવે છે અને આ બીમારી પડતી હાલ સુરતમાં આરોગ્ય વિભાગમાં વેપારી દંડમાં ફટકારવો છે અને આ વેપારીને આવેલું તેમાંથી લોકોને જાગૃત થવાનું, કાર્બનિક પકવેલી કેરીને ઓળખવું અને કેવી રીતે સૂંઘવાની કેમિકલ સુગંધ આવી કેરી સૂંઘતા જલદ અનુભવ થાય છે અને ફળનો પીળા કલરમાં લીલું રંગ અને બળતરા જેવું હોય છે અને કેરીને ખાવાને કારણે ઉલટી નારિયેળ એવી તકલીફ થાય છે.